હલો ખેડૂત મિત્રો, રાજકોટ બેડી માર્કેટિંગ યાર્ડમાં તમારું હાર્દિક સ્વાગત છે. આજે તારીખ પંદર ડિસેમ્બર બે હજાર પચીસ ને સોમવાર. તો આજે જોઈએ રાજકોટ બેડી માર્કેટિંગ યાર્ડના અનાજના ભાવ. તો મિત્રો, સૌપ્રથમ આપણે જોઈએ કપાસ. કપાસના જે ભાવ છે બારસો સાઠ રૂપિયાથી લઈ પંદરસો આડત્રીસ રૂપિયા છે. હવે જોઈએ ઘઉં ટુકડા. ટુકડા ઘઉંના જે ભાવ છે પાંચસો રૂપિયાથી લઈ પાંચસો પાંત્રીસ રૂપિયા છે. હવે જોઈએ ઘઉં ટુકડા. ટુકડા ઘઉં ટુકડા ઘઉંના જે ભાવ છે પાંચસો ત્રણ રૂપિયાથી લઈ છસો આઠ રૂપિયા છે. હવે જોઈએ જુવાર સફેદ. સફેદ જુવારના જે ભાવ છે આઠસો ત્રીસ રૂપિયાથી લઈ નવસો ચોરાણું રૂપિયા છે. હવે જોઈએ જુવાર પીળી. પીળી જુવારના જે ભાવ છે ત્રણસો પચાસ રૂપિયાથી લઈ ચારસો આઠ રૂપિયા છે. હવે જોઈએ બાજરો. બાજરાના જે ભાવ છે ત્રણસો એકવીસ રૂપિયાથી લઈ ચારસો આડત્રીસ રૂપિયા છે. હવે જોઈએ મકાઈ. મકાઈના જે ભાવ છે બસો પચાસ રૂપિયાથી લઈ ત્રણસો પચાસ રૂપિયા છે. હવે જોઈએ તુવેર. તુવેરના જે ભાવ છે તે નવસો રૂપિયાથી લઈ તેરસો ત્રીસ રૂપિયા છે. હવે જોઈએ ચણા પીરા. પીરા ચણાના જે ભાવ છે તે નવસો સિત્તેર રૂપિયાથી લઈ એક હજાર એંસી રૂપિયા છે. હવે જોઈએ ચણા સફેદ. સફેદ ચણાના જે ભાવ છે તે ચૌદસો પચીસ રૂપિયાથી લઈ અઢારસો એકાવન રૂપિયા છે. હવે જોઈએ અડદ. અડદના જે ભાવ છે તે નવસો પચાસ રૂપિયાથી લઈ ચૌદસો છવ્વીસ રૂપિયા છે. હવે જોઈએ મગ. મગના જે ભાવ છે અગિયારસો રૂપિયાથી લઈ અઢારસો નેવું રૂપિયા છે. હવે જોઈએ વાલ દેશી. દેશી વાલના જે ભાવ છે તે પાંચસો રૂપિયાથી લઈ આઠસો નેવું રૂપિયા છે. હવે જોઈએ સોરી. સોરીના જે ભાવ છે તે નવસો પાંચ રૂપિયાથી લઈ તેરસો ત્રીસ રૂપિયા છે.
હવે જોઈએ મઠ. મઠના જે ભાવ છે તે નવસો રૂપિયાથી લઈ પંદરસો સોળ રૂપિયા છે. હવે જોઈએ વટાણા. વટાણાના જે ભાવ છે તે બારસો રૂપિયાથી લઈ અઢારસો રૂપિયા છે. હવે જોઈએ કળથી. કળથીના જે ભાવ છે ચારસો ચાલીસ રૂપિયાથી લઈ પાંચસો અગિયાર રૂપિયા છે. હવે જોઈએ રાજમા. રાજમાના જે ભાવ છે તે આઠસો રૂપિયાથી લઈ ચૌદસો ચાલીસ રૂપિયા છે. હવે જોઈએ મગફળી જાડી. જાડી મગફળીના જે ભાવ છે તે એક હજાર વીસ રૂપિયાથી લઈ તેરસો બેતાલીસ રૂપિયા છે. હવે જોઈએ મગફળી ઝીણી. ઝીણી મગફળીના જે ભાવ છે એક હજાર રૂપિયાથી લઈ તેરસો પાંત્રીસ રૂપિયા છે. હવે જોઈએ તલી. તલીના જે ભાવ છે તે સત્તરસો દસ રૂપિયાથી લઈ બે હજાર નેવું રૂપિયા છે. હવે જોઈએ એરંડા. એરંડાના જે ભાવ છે તે એક હજાર રૂપિયાથી લઈ તેરસો રૂપિયા છે. હવે જોઈએ સુવાદાણા. સુવાદાણાના જે ભાવ છે તે નવસો એંસી રૂપિયાથી લઈ બારસો એક રૂપિયો છે. હવે જોઈએ સોયાબીન. સોયાબીનના જે ભાવ છે તે આઠસો રૂપિયાથી લઈ આઠસો બોતેર રૂપિયા છે. હવે જોઈએ સિંગફાળા. સિંગફાળાના જે ભાવ છે તે નવસો પચાસ રૂપિયાથી લઈ ચૌદસો નવ્વાણું રૂપિયા છે. હવે જોઈએ કાળા તલ. કાળા તલના જે ભાવ છે તે સાડત્રીસો પચાસ રૂપિયાથી લઈ સેતાલીસો નવ્વાણું રૂપિયા છે. હવે જોઈએ લસણ. લસણના જે ભાવ છે તે આઠસો રૂપિયાથી લઈ પંદરસો સાઠ રૂપિયા છે. હવે જોઈએ ધાણા. ધાણાના જે ભાવ છે તેરસો પિચોતેર રૂપિયાથી લઈ અઢારસો છપ્પન રૂપિયા છે. હવે જોઈએ મરચાં સૂકા. સૂકા મરચાંના જે ભાવ છે તે બારસો રૂપિયાથી લઈ પાંત્રીસો પિચોતેર રૂપિયા છે. હવે જોઈએ ધાણી. ધાણીના જે ભાવ છે તે ચૌદસો રૂપિયાથી લઈ અઢારસો સિત્તેર રૂપિયા છે. હવે જોઈએ વરિયાળી. વરિયાળીના જે ભાવ છે તે અગિયારસો એકાવન રૂપિયાથી લઈ અઢારસો એકાવન રૂપિયા છે. હવે જોઈએ જીરું. જીરાના જે ભાવ છે તે પાંત્રીસો રૂપિયાથી લઈ ઓગણચાલીસો ચોત્રીસ રૂપિયા છે. હવે જોઈએ રાઈ. રાઈના જે ભાવ છે તેરસો એકાવન રૂપિયાથી લઈ ઓગણીસો પચાસ રૂપિયા છે. હવે જોઈએ મેથી. મેથીના જે ભાવ છે તે નવસો પાંચ રૂપિયાથી લઈ ચૌદસો પંચાવન રૂપિયા છે.
હવે જોઈએ ઈસબગુલ. ઈસબગુલના જે ભાવ છે તે બારસો પચાસ રૂપિયાથી લઈ પંદરસો રૂપિયા છે. હવે જોઈએ અછેરીઓ. અછેરિયાના જે ભાવ છે એક હજાર એંસી રૂપિયાથી લઈ અગિયારસો પચાસ રૂપિયા છે. હવે જોઈએ રાયડો. રાયડાના જે ભાવ છે એક હજાર એકતાલીસ રૂપિયાથી લઈ બારસો પંચાણું રૂપિયા છે. હવે જોઈએ રજકાનું બી. રજકાના બીના જે ભાવ છે તે ચાર હજાર એકસો પચાસ રૂપિયાથી લઈ સાત હજાર નવસો પચાસ રૂપિયા છે. હવે જોઈએ ગુવારનું બી. ગુવારના બીના જે ભાવ છે આઠસો પચાસ રૂપિયાથી લઈ નવસો નેવું રૂપિયા છે. તો મિત્રો, આ હતા રાજકોટ બેડી માર્કેટિંગ યાર્ડના અનાજના ભાવ. તો મિત્રો, અમારો વીડિયો તમને કેવો લાગ્યો તે અમને કોમેન્ટમાં જરૂરથી જણાવજો. ફરી મળશું આવતીકાલે. ધન્યવાદ.